આજ ના મોટા સમાચાર. ગુજરાત રાજ્ય મંત્રીમંડળના તાજેતરમાં થયેલા મોટા ફેરફારને કારણે હવે 20 જિલ્લાઓના પ્રભારી મંત્રીઓ બદલવાની કવાયત હાથ ધરવામાં આવી છે. નવા મંત્રીમાં મંત્રીઓની સંખ્યા વધવા હવે લગભગ આઠ મંત્રીઓને જ બે બે જિલ્લાઓ પ્રભાર સોંપવામાં આવે તેવી શક્યતા છે. જે મંત્રીઓ પાસે મહત્વના વધુ ખાતા છે, તેમને માત્ર એક એક જિલ્લાઓનો પ્રભાર સોંપવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જે અગાઉ વડોદરા અને ગાંધીનગર જિલ્લાના પ્રભાર હતા, તેમને હવે સંભવ ગાંધીનગર એક જ જિલ્લાનો પ્રભાર સોંપાઈ શકે છે. અરવલ્લી, મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, જામનગર, બોટાદ, ભરૂચ, ભાવનગર, દાહોદ, પંચમહાલ, ડાંગ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, પાટણ, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને વલસાડ સહિતના કુલ 20 જિલ્લાઓમાં નવા પ્રભારી મંત્રીઓ નિયુક્ત થવાની છે. મંત્રીમંડળના ફેરફાર બાદ જિલ્લા પ્રભારીઓ બદલવાની નવી કવાયત. ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં કરવામાં આવેલા મોટા ફેરફાર બાદ હવે રાજ્યના વહીવટને સુવ્યવસ્થિત કરવા માટે જિલ્લા પ્રભારી મંત્રીઓના મામલે પણ નવી કવાયત શરૂ કરવામાં આવી છે. અગાઉના 16 મંત્રીઓમાંથી 10 જૂના મંત્રીઓ નવા મંત્રીમંડળમાં ફરી સમાવવામાં આવ્યા નથી, જેના કારણે તેમના હસ્તકના 20 જિલ્લાઓમાં નવેસરથી પ્રભારી મંત્રીઓની નિમણૂક કરવાની પડશે. નવા મંત્રીમંડળમાં મંત્રીઓની સંખ્યા વધારો થતાં પ્રભારી મંત્રીઓની વહેંચણીની નીતિમાં પણ ફેરફાર કરવામાં આવશે. હવે સંભવ માત્ર આઠ મંત્રીઓને જ બે જિલ્લાઓનો પ્રભાર સોંપાઈ શકે છે. આ નીતિનો હેતુ એ છે કે જે મંત્રીઓ પાસે વધુ અને મહત્વના વિભાગોની જવાબદારી છે, તેમને માત્ર એક એક જિલ્લાનો પ્રભાર સોંપવામાં આવે, જેથી વહીવટી કાર્યભાર સંતુલિત રહે અને જિલ્લાઓના વિકાસ કાર્ય પર વધુ ધ્યાન આપી શકાય. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના પ્રભારીઓમાં પરિવર્તન સંભવ. પ્રભારી મંત્રીઓની ફાળવણીમાં થનારા આ બદલાવમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જિલ્લા પ્રભારમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. અગાઉ તેઓ વડોદરા અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી હતા, પરંતુ હવે તેમને સંભવિતપણે માત્ર ગાંધીનગર એક જ જિલ્લાનો પ્રભારી સોંપવામાં આવી શકે છે. મંત્રીમંડળમાંથી પડતા મુકાયેલા પૂર્વ મંત્રીઓ સ્થાને કુલ 20 જિલ્લામાં નવા પ્રભારી મંત્રીઓ નિયુક્ત થશે. આ જિલ્લાઓમાં અરવલ્લી, મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, બોટાદ, ભરૂચ, ભાવનગર, દાહોદ, પંચમહાલ, ડાંગ, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, જૂનાગઢ, પાટણ, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને વલસાડનો સમાવેશ થાય છે.
નવા મંત્રીમંડળમાં રિપીટ થયેલા છ જૂના મંત્રીઓ પાસે હાલમાં કુલ 13 જિલ્લાઓનો પ્રભાર છે. ઋષિકેશ પટેલ ખેડા, આણંદ અને અમદાવાદ, કનુભાઈ દેસાઈ સુરત અને નવસારી, કુંવરજી બાવળિયા પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, પ્રફુલભાઈ પાનસેરિયા મોરબી અને કચ્છ, પરસોત્તમભાઈ સોલંકી ગીર સોમનાથ અને અમરેલી, હર્ષ સંઘવી ગાંધીનગર અને વડોદરા, જેમાં ફેરફાર સંભવ છે.